એક કાચબો શાંતિથી ધીમે ધીમે ચાલતો જતો હતો. ત્યાં સસલાનું એક ટોળું તેની પાસેથી નાચતું કૂદતું નીકળ્યું. તેમાંથી એક સસલાએ પાછા વળી કાચબાની મશ્કરી કરતા કહ્યું, કાચબાભાઈ, તમે કેવા ઠચુક ઠચુક ચાલો છો, અમને પણ તમારા જેવી ચાલ શીખવો ને. એકલ અવતરણ ચિહ્ન. કાચબાએ અગાઉ ઘણા સસલા જોયા હતા. એને ખબર હતી કે સસલા કોઈ કામ ચીવટથી કરી શકતા નથી. તેઓ બેદરકારને ઊંઘણશી હોય છે. આથી તેણે વટથી કહ્યું, સસલાભાઈ, મારી ચાલ ભલે ઠચુક હોય તો પણ તમારા જેવા દોડવીરને પણ દોડવાની હરીફાઈમાં હરાવી શકું તેવો છું, સમજ્યા? એકલ અવતરણ ચિહ્ન. આ બંનેની વાત ત્યાં ઊભેલા એક શિયાળે સાંભળી. તેણે સસલાને પાનો ચડાવતા કહ્યું, અરે સસલાભાઈ, આ કાચબાએ તમારા જેવા દોડવીરને પડકાર ફેંક્યો છે, છતાં તમે ચૂપ કેમ છો? એકલ અવતરણ ચિહ્ન. સસલાએ કાચબાને કહ્યું, ચાલો આપણે બંને શરત લગાવીએ. દોડવાની હરીફાઈમાં કોણ જીતે છે? એકલ અવતરણ ચિહ્ન. કાચબો તરત બોલ્યો, ચાલો અત્યારે જ કરીએ ફેંસલો. હું તમારી સાથે હરીફાઈમાં દોડવા તૈયાર છું. એકલ અવતરણ ચિહ્ન. બીજા બધા સસલાનો દોડ હરીફાઈ જોવા ભેગા થઈ ગયા. સસલાએ ઊંચા થઈ દૂર દૂર રહેલો એક ખડક બતાવી કહ્યું, કાચબાભાઈ, સામે દેખાતા ખડક પાસે પહેલું પહોંચે તે જીત્યું ગણાશે. કાચબાએ કહ્યું, એ બરાબર છે. કાચબો અને સસલો દોડવા માટે ઊભા રહી ગયા. શિયાળે ઝંડો ફરકાવી દોડ હરીફાઈ શરૂ કરાવી. કાચબો માંડ્યો ઠચુક ઠચુક ચાલવા, સસલો માંડ્યો ઝડપથી દોડવા. થોડી વારમાં જ સસલો તો ઘણે દૂર પહોંચી ગયો. સસલાને થયું, કાચબાને આટલે સુધી પહોંચતા ઘણીવાર થશે, તેથી લાવ જરા આરામ કરી લઉં. સસલો ઝાડ નીચે બેઠો. ઠંડો પવન વાતો હતો. ત્યાં તેને ઊંઘ આવી ગઈ. થોડી વારે સસલો ઊંઘમાંથી જાગ્યો. જુએ છે તો પેલા દૂરના ખડક પાસે કાચબો જઈને ઊભો હતો. સસલો શરમાઈ ગયો. તેણે કાચબા પાસે જઈ પોતાની હાર કબૂલી લીધી. કાચબાએ કહ્યું, સસલાભાઈ, જુઓ, મેં ઠચુક ઠચુક ચાલીને ભલે શરત જીતી લીધી, પણ તમે જો ચીવટ રાખી હોત અને કામના વખતે ઊંઘવાનું ટાળ્યું હોત તો તમે જીતી ગયા હોત. હું કંઈ તમારા જેટલી ઝડપે થોડો દોડી શકવાનો હતો. આ તો તમારી બેદરકારીએ મને જીતાડ્યો છે. એકલ અવતરણ ચિહ્ન. શિયાળ કહે, ઉતાવળા સો બહાવરા, ધીરા સો ગંભીર, એ વાત સાચી છે.
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.